નમસ્કાર મિત્રો, આજે આ રૂપાવટીના માયાવી જંગલમાં પાંચ માયાવી ભૂતિયા આ વૈભવનાથને ખૂબ જ હેરાન કરી મૂકે છે. અને જ્યારે રાત્રે વૈભવનાથ આરામથી સૂતેલા હોય છે ત્યારે એક bhutiyo ત્યાં આવીને કહે છે કે હે વૈભવનાથ, પેલા માયાવી ભૂતિયા આવે એ પહેલાં ચાલો આ ભૂમિ છોડીને ભાગી જઈએ. અને એ જ bhutiyo આ વૈભવનાથને એક માયાવી કૂવામાં નાખી દેવાનો પણ પ્રયાસ કરે છે. અને ત્યારે ત્યાં સાચો bhutiyo આવે છે અને વૈભવનાથને બચાવી નાખે છે. પણ ત્યારે અડધી રાત્રે ફરી બીજા ચાર ભૂતિયા ત્યાં આવી જાય છે અને વૈભવનાથ તેમના પરમ મિત્ર ભૂતિયાને ઓળખવામાં પાછા થાપ ખાઈ જાય છે. તેથી સવારે વહેલા વૈભવનાથ એકલા એકલા એવો વિચાર કરે છે કે મારે હવે આ બધું સહન નથી કરવું અને આ બધા ભૂતિયાઓથી દૂર ભાગી જવું છે. અને આમ પછી તો આ ભૂતિયાઓથી નજર બચાવી અને આ વૈભવનાથ ભાગી જાય છે. ત્યારે તેઓ હવે વિચાર કરે છે કે ગમે તે થાય પણ મારે હવે આ પાંચ ભૂતિયાઓ પાસે રહેવું નથી અને ભલે મારું જે થવું હોય એ થાય, પણ એકલો અહીંયાથી ભાગી જાઉં છું. અને આમ આ વૈભવનાથ આટલો વિચાર કરી અને એ જંગલમાંથી નીકળી પડ્યા છે અને આખો દિવસ ચાલે છે અને ચાલતા ચાલતા તેઓ ખૂબ જ આગળ નીકળી જાય છે. તેથી આ વૈભવનાથ હવે એમ વિચાર કરે છે કે નક્કી હવે આ માયાવી શક્તિઓથી હવે હું ઘણો બધો આગળ નીકળી ગયો છું અને હવે મને નથી લાગતું કે પેલા માયાવી ભૂતિયા હવે મારા સુધી પહોંચી શકે, માટે હવે હું આઝાદ છું. અને આમ કરતાં કરતાં ત્યાં રાત પડે છે. તેથી એક ઝાડની નીચે આ વૈભવનાથ આરામ કરવા માટે રોકાઈ જાય છે અને આમ થાકના કારણે એક જ ઊંઘમાં આ રાત તો વીતી ગઈ અને સવાર પડી ત્યારે વૈભવનાથ જે પહેલા દિવસે જે પીપળના ઝાડ નીચે આરામ કરવા રોકાણા હતા ત્યાંના ત્યાં પાછા આવીને બેઠા છે. અને ત્યારે એ પીપળના ઝાડની ડાળીઓ પકડી અને આ પાંચે ભૂતિયા ત્યાં હિંચકા ખાઈ રહ્યા હોય છે. તેથી આ વૈભવનાથને તો ગુસ્સો આવી ગયો અને એક ભૂતિયાની પાસે જઈને કહે છે કે હે ભૂતિયા, તમે બધા કેમ મારી પાછળ પડ્યા છો? અને હું આખો દિવસ ચાલી ચાલી અને આગળ નીકળી ગયો હતો તો પછી પાછો અહીંયા હું કેવી રીતે આવી ગયો? અને ત્યારે એ bhutiyo કહે છે કે હે વૈભવનાથ, તમે આખો દિવસ ચાલ્યા પણ તમને એ નથી ખબર કે આ એક માયાવી જંગલ છે અને આ જંગલમાં જ્યાં સુધી તમે જેની માયામાં ફસાણા હોય ને એના રસ્તા પણ એ જ માયાજાળથી પથરાય છે. માટે તમે તો આખો દિવસ આટલામાં જ ફરતા હતા અને તમને તો એમ લાગતું હતું કે તમે દૂર દૂર ભાગી ગયા, પણ એ બધા માયાવી રસ્તા હતા અને તમે આટલામાં જ ભ્રમણ કરતા હતા અને એટલે તમને એવું લાગ્યું કે તમે આખો દિવસ ચાલ્યા છો. બાકી હકીકતની વાત તો એમ હતી કે તમે અહીંયાથી ક્યાંય ગયા જ ન હતા. ત્યારે વૈભવનાથ કહે છે કે તમારે મારી પાસેથી શું જોઈએ છે?
કે તમે મને આમ તમારી માયામાં ફસાવીને બેઠા છો. અને ત્યારે આ bhutiyo કહે છે કે અમારી તો ફરજ છે કે આ વિસ્તારમાં જેટલા પણ મનુષ્યો આવે ને એમને આમ તમારી જેમ ફસાવી દેવાના. અને ત્યારે આ વૈભવનાથ કહે છે કે તમે બધા ભૂતિયાઓ અહીંયા મારી પાસે આવી જાઓ. અને ત્યારે બધા જ ભૂતિયાઓ ત્યાં વૈભવનાથની પાસે આવે છે. અને ત્યારે વૈભવનાથ કહે છે કે તમને બધાને એમ જ હતું ને કે હું કૂવામાં પડીને મરી જાઉં અને તમને બધાને મારા મોતથી જો શાંતિ મળતી હોય ને તો હાલ જ હું અહીંયા આત્મહત્યા કરી અને મોતને ઘાટ ઉતરી જઈશ અને પછી તમે મને આરામથી મરવા તો દેશો ને. અને ત્યારે આ વૈભવનાથની આટલી વાત સાંભળી અને ચાર ભૂતિયા તો આનંદમાં આવી અને હસવા લાગ્યા. અને ત્યારે એક જ ભૂતિયાના આંખના ખૂણા ભીના થયા અને તે પોતે ઉદાસ થઈને ઊભો છે. તેથી આ વૈભવનાથ એમના સાચા પરમ મિત્રને ઓળખી ગયા કે માનો કે ના માનો પણ મારા ઉપર જીવ બાળનાર અને મારી મોતની વાત સાંભળી અને દુઃખી થનાર બીજું કોઈ નહીં પરંતુ આજ મારો પરમ મિત્ર અને વેલા બાપાનો bhutiyo હોવો જોઈએ. તેથી આ વૈભવનાથના આંખમાંથી પણ આંસુડા આવી ગયા અને પછી તો તેઓ દોડી અને આ ભૂતિયાને બાથ ભીડી દે છે. અને ત્યારે બાજુના ભૂતિયાઓ પણ આ વૈભવનાથને ભરમાવા લાગ્યા કે વૈભવનાથ, હું જ તમારો સાચો મિત્ર છું અને આ તો માયાવી bhutiyo છે. પણ ત્યારે વૈભવનાથ કહે છે કે આજે મને મારો સાચો પરમ મિત્ર મળી ગયો છે અને મારી આંખો મારા પરમ મિત્રને ઓળખવામાં ક્યારેય ભૂલ ના કરે. અને આટલું કહેતાની સાથે તો આ bhutiyo બોલ્યો કે હા વૈભવનાથ, હા, તમારી વાત એકદમ સાચી છે અને હવે તો જો તમારો વાળ પણ વાંકો થવા દઉં ને તો તો મારા વેલા બાપાના આપેલા સંસ્કાર લાજી મરે. અને પછી તો આ bhutiyo આ માયાવી ભૂતિયાઓ ઉપર પ્રહાર કરવા લાગે છે. ત્યારે આગના ગોળાની જેમ આ માયાવી ભૂતિયાઓ એક એક કરી અને અંતર ધ્યાન થઈ ગયા. અને ત્યારે આ bhutiyo કહે છે કે હે વૈભવનાથ, આટલા દિવસ પછી તમે મને કેવી રીતે ઓળખી ગયા? અને ત્યારે વૈભવનાથ કહે છે કે માણસ ભલે ગમે તેટલું રૂપ ધારણ કરી નાખે પણ એની અંતરાત્મા ક્યારેય બદલાતી નથી. અને ભૂતિયા, તારા ચહેરા ઉપર મારા મરવાની વાતનું દુઃખ હતું અને એ વાત ઉપરથી હું તને ઓળખી ગયો છું. અને ત્યારે bhutiyo કહે છે કે આ માયાવી શક્તિઓએ મને પણ ખબર નહીં કેવો વશમાં કર્યો હતો કે હું સામે ચાલીને પણ તમને નહોતો કહી શકતો કે હું જ તમારો પરમ મિત્ર છું, કેમ કે હું પણ થોડો થોડો એમની માયામાં ફસાઈ ગયો હતો. પરંતુ તમે મને ઓળખી ગયા ત્યારે હું પણ મારી જાતને સાચવી લીધી અને એ માયાજાળને ખંખેરી નાખી અને એમના ઉપર પ્રહાર કર્યો ત્યારે બધા જ અહીંયાથી ભાગી ગયા. અને ત્યારે વૈભવનાથ કહે છે કે ભૂતિયા, સારું થયું આજે મને તારો ભેટો થઈ ગયો, નહીતર હું મારા આવા જંગલમાં ભટકતા મારા એ ચાર ભાઈઓને કેવી રીતે શોધોત.
અને ત્યારે bhutiyo કહે છે કે હે વૈભવનાથ, આ જંગલમાં જ્યારે ઘણા બધા સમય પહેલાં હું રાજપાલસિંહને આઝાદ કરવા માટે આવ્યો હતો ને, ત્યારે મને આ જંગલના એક ભાગમાં મને તારો એક ભાઈ મળ્યો હતો. અને જ્યારે આ રાજપાલસિંહ અને રામજી શ્યામજી શ્રાપમાંથી મુક્ત થયા ને, ત્યારે એ પણ મારી પાસે આવીને રડતા હતા કે અમે પણ 10-10 વર્ષથી આ જંગલમાં ભટકતા આવ્યા છીએ, માટે અમારી પણ રક્ષા કરજો અને અમને આઝાદ કરાવો. અમારે પણ અમારા ગામમાં જવું છે અને અમારા નાના નાના છોકરાઓ અમારી રાહ જોઈને બેઠા હશે, અમારે એમના મોઢા જોવા છે. ત્યારે આ વૈભવનાથ કહે છે કે તો ભૂતિયા, ચાલ આપણે એ ભાગમાં જઈએ કે જ્યાંથી આપણને કદાચ એક માણસ મળી જાય ને, તો તેના દ્વારા આપણને બીજા પણ ભાઈઓ મળતા વાર નહીં લાગે. અને ત્યારે bhutiyo કહે છે કે એ ભાગમાં જવાનો રસ્તો મેં જોયો છે, ચાલો. અને આમ પછી તો આ રૂપાવટીના માયાવી જંગલમાં આ bhutiyo અને વૈભવનાથ ચાલતા ચાલતા જઈ રહ્યા છે. અને ત્યારે આખો દિવસ ચાલ્યા પછી બંને જણા એ રાજપાલસિંહને જ્યાં સાજા કર્યા હતા ત્યાં પહોંચી જાય છે. અને ત્યાં પહોંચી અને bhutiyo કહે છે કે હે વૈભવનાથ, આજ એ જગ્યા છે કે જ્યાંથી મેં રાજપાલસિંહને આઝાદ કરાવ્યા હતા અને અહીંયા જ તમારા ગામનો એક ભાઈ ભટકે છે, કેમ કે મેં ઘણીવાર એમને આટલામાં જ જોયેલા છે અને અત્યારે અંધારું થવા આવ્યું છે, તો અહીંયા જ આરામ કરી લઈએ અને સવારે આપણે આ માણસને ગોતી લઈશું. અને ત્યારે વૈભવનાથ કહે છે કે હા ભૂતિયા, મને પણ જોરદાર થાક લાગ્યો છે. અને આમ વિચારી અને બંને જણા ત્યાં સૂઈ જાય છે. અને આજે તો આ વૈભવનાથ પોતાના ભાઈને જોવા માટે વહેલી સવારે ઉઠી ગયા છે. અને પછી તો bhutiyo પણ જાગે છે અને ત્યારે કહે છે કે વાહ, આજે તો સૂર્યનારાયણ પહેલા વૈભવનાથ તમે જાગી ગયા છો. અને ત્યારે વૈભવનાથ કહે છે કે આજની રાત તો મેં કેવી રીતે કાઢી છે ને એ તો હું જ જાણું છું, કેમ કે રાત જતી ન હતી, પરંતુ વહેલી સવારે જ્યારે થોડું થોડું અજવાળું થયું ને ત્યારથી જ હું જાગી ગયો છું. કે ભૂતિયા, હવે ચાલ, આજે તો વહેલી સવારે મારા ભાઈઓને શોધવા માટે નીકળી જઈએ. અને ત્યારે bhutiyo કહે છે કે તો ચાલો, મને એમાં કાંઈ વાંધો નથી. અને આમ કહી અને bhutiyo અને વૈભવનાથ ત્યાંથી આગળ ચાલવા લાગ્યા અને પોતાના ભાઈને એટલામાં શોધી રહ્યા છે. ત્યારે bhutiyo કહે છે કે વૈભવનાથ, તમે ભૂલથી પણ બૂમ ના પાડતા, નહીતર આટલામાં વસેલી એ માયાવી શક્તિઓ આવી જશે અને આપણને ભરમાવી નાખશે ને તો તમારા ભાઈઓ આપણને નહીં મળે. અને ત્યારે વૈભવનાથ કહે છે કે સારું થયું ભૂતિયા, તે મને કહી દીધું, નહીતર હું તો હમણાં જ બૂમો પાડવાનો હતો. અને ત્યારે આમ વાતો કરતાં કરતાં તેઓ આગળ ચાલે છે. ત્યારે bhutiyo આગળ જતાં કહે છે કે અહીંયા પહેલીવાર અમને તમારા એ ભાઈ મળ્યા હતા અને પોતે ખૂબ જ રડતા હતા પોતાના ઘરને યાદ કરીને.
અને ત્યારે વૈભવનાથ કહે છે કે તો આજે તેઓ કેમ નથી દેખાતા અહીંયા? અને આટલું કહી અને બંને જણા ત્યાં ભૂખના કારણે ફળ તોડતા હોય છે. ત્યાં તો તેમના પાછળથી અવાજ આવ્યો કે રોકાઈ જાઓ, આ ફળ તોડશો નહીં, કેમ કે આ ફળ મારા માટે છે અને હું અહીંયાથી બીજે જઈ શકતો નથી, માટે તમે બીજે ચાલ્યા જાઓ અને આ ફળને મારા માટે રહેવા દો. અને ત્યારે bhutiyo અને વૈભવનાથ પાછું વળીને જુએ છે અને જોતાની સાથે જ આ વૈભવનાથ આશ્ચર્યમાં પડી ગયા કે કાકા તમે? અને ત્યારે એમના કાકા પણ સામે બોલ્યા કે અરે વૈભવ તું? અને ત્યારે આટલું કહેતાની સાથે તો આ બંનેની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો અને કહે છે કે હે વૈભવ, મને તો એમ હતું કે હું ક્યારે મારા ગામના કોઈ માણસને નહીં જોવા મળું અને મને પણ એ લોકો નહીં જોવા મળે અને અહીંયા ને અહીંયા હું મોતને ઘાટ ઉતરી જઈશ, પણ આજે તને અહીંયા જોઈ અને મારા મનનો ભાર હવે હળવો થઈ ગયો છે. પણ એક વાત મને સમજાતી નથી કે આવા ભયાનક જંગલમાં તું અહીંયા ક્યાંથી? અને ત્યારે વૈભવનાથ કહે છે કે કાકા, હું અહીંયા તમારા માટે આવ્યો છું અને આપણા ગામના જે ચાર માણસો આ જંગલમાં ભટકી રહ્યા છે ને એમને હું છોડાવવા માટે આવ્યો છું. અને મને આ ભૂતિયાએ કહ્યું હતું કે તારા ગામના એક ભાઈ આ જ વિસ્તારમાં ભટકે છે અને કાકા, ત્યારે હું તમને બચાવવા માટે અહીંયા સુધી પહોંચી ગયો છું અને તમને છોડાવી લઈશ અને આપણા ગામમાં લઈ જઈ પરિવાર ભેગા કરી નાખીશ. ત્યારે ભાઈ હસવા લાગ્યા અને કહે છે કે વૈભવ, આજે મને ઘણા વર્ષો પછી મારા ચહેરા ઉપર હસી જોવા મળી છે, નહીતર મને તો એમ હતું કે અહીંયા એકલા રહેવાનું અને એકલા જીવવાનું અને એકલા મરી જવાનું. અને ત્યારે વૈભવનાથ કહે છે કે આપણા ગામના બીજા ત્રણ ભાઈઓ ક્યાં છે? અને ત્યારે આ ભાઈ કહે છે કે એ તો મને પણ નથી ખબર કે તેઓ ત્રણ જણા ક્યાં છે અને તેઓ પણ મારી જેમ ક્યાંક આ જંગલના ખૂણામાં પોતાની જિંદગી એકલા એકલા જીવતા હશે. અને ત્યારે bhutiyo કહે છે કે તો ચાલો કાકા, હવે આપણે આગળ ચાલીએ અને આ તમારા ત્રણેય ભાઈઓને શોધી લઈએ. અને ત્યારે આ ભાઈ કહે છે કે હું તમારી સાથે નહીં આવી શકું અને આ જગ્યા છોડી અને હું આગળ વધવા જાઉં ને તો આ આગના ગોળાનું આવરણ આવી અને મને રોકી લેશે, માટે હું અહીંયા આ વિસ્તાર પૂરતો છૂટો છું, બાકી હું કંઈ આઝાદ નથી. અને ત્યારે bhutiyo એનું મગજ દોડાવે છે અને તેની યુક્તિ દ્વારા આ કાકાને કેવી રીતે આ વિસ્તારમાંથી આઝાદ કરાવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો હાલ જ આપણી ચેનલ Vahanvati Digitalને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે રોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને જોવા મળે છે. જય માતાજી.